ગઈકાલે ચૈતર વસાવાએ આદિવાસી ગામડાઓ ફરી અને ચૌદ કિલોમીટરની પદયાત્રા કરી. પદયાત્રા કર્યા પછી મનસુખ વસાવા અને ભારતીય જનતા પાર્ટીના બીજા નેતાઓ પર ઘણા બધા આક્ષેપો કર્યા કે આટલા વર્ષો આઝાદીને થઈ ગયા અને છતાં ગામડાઓ સુધી રસ્તા કેમ નથી પહોંચ્યા. ચૈતર વસાવાની આ યાત્રા પછી મનસુખ વસાવા એક પ્રેસ કોન્ફરન્સ કરી અને ચૈતર વસાવાની આખી યાત્રાને નાટક ગણાવી. ચૈતર વસાવા અને મનસુખ વસાવા આમને સામને આવે એ ખૂબ નોર્મલ થઈ ગયું છે ત્યાંની રાજનીતિમાં. ભરૂચમાં વસાવા વર્સિસ વસાવાની જંગ પણ એકદમ નોર્મલ થઈ ગઈ છે, પણ ચૈતર વસાવાને કારણે ભારતીય જનતા પાર્ટીના બે નેતા આમને સામને આવે એવું આપણે નથી જોયું. મનસુખ વસાવાએ ગઈકાલે પ્રેસ કોન્ફરન્સ કરી, એમાં દર્શનાબેન દેશમુખ આ બધા જ નાટકો અને ચૈતર વસાવાને પ્રોત્સાહન આપતા હોય છે, એમને બચાવવાનો પ્રયાસ કરતા હોય છે એવા આક્ષેપો કર્યા. દર્શનાબેને આજે પ્રેસ કોન્ફરન્સ કરીને કહ્યું કે મારે એ બધા વિષય પર બોલવાની જરૂર નથી. એમણે પણ ચૈતર વસાવાએ જે યાત્રા કરી એને નાટક ગણાવ્યા. હવે મનસુખ વસાવાએ દર્શનાબેન માટે આવું કેમ કહ્યું અને દર્શનાબેન એના જવાબમાં આવું કેમ કહ્યું એ મોટો પ્રશ્ન છે. બંને ભારતીય જનતા પાર્ટીના નેતા છે, એક ધારાસભ્ય છે, એક સાંસદ છે અને ચૈતર વસાવાની બાબતે કેમ ઝઘડ્યા હશે? આ પછી ચૈતર વસાવાએ પણ એ મોકો ન છોડ્યો અને એમને પણ એક પ્રેસ કોન્ફરન્સ કરીને કહ્યું કે મને ભારતીય જનતા પાર્ટીના કોઈ નેતાએ પ્રોત્સાહન નથી આપ્યું, કોઈના કહેવા પર મેં આ નથી કર્યું. એટલે એક બાજુ ઓલું હોય ને કે બે બિલાડી ઝઘડતી હોય એમાં એક ફાવી જાય, એવી રીતના જ અહીંયા કંઈક એવું થયું કે ચૈતર વસાવા પોતાનું પોતાની યાત્રા લઈને તો નીકળ્યા હતા, પણ એ ચક્કરમાં બે ભારતીય જનતા પાર્ટીના નેતા ઝઘડવા લાગ્યા. મનસુખ વસાવાએ એવું કેમ કહ્યું કે દર્શનાબેન દેશમુખે ચૈતર વસાવાને ભારતીય જનતા પાર્ટીમાં જોડવા માટે લોલીપોપ આપતા હોય છે, એ મોટો સવાલ છે. અત્યારે મનસુખ વસાવાએ જે કહ્યું હતું એ સાંભળો, ગઈકાલે જે કહ્યું હતું એ, એની સામે દર્શનાબેને જે જવાબ આપ્યો એ પણ સાંભળો અને એના પછી ચૈતર વસાવાએ શું કહ્યું એ સાંભળો.
જો આમાં બહુ સ્પષ્ટ વાત છે કે ચૈતરભાઈને ભાજપમાં લેવા માટે ભાજપના ઘણા બધા લોકોએ પ્રયત્નો કર્યા, દિગ્ગજ નેતાઓ સાથે મિટિંગો પણ કરી, બધું જ કર્યું. અને ત્યાર પછી હજુ પણ કેટલાક નેતાઓ, અમારા ડૉક્ટર દર્શનાબેન દેશમુખ એ ખુલ્લેઆમ ચૈતરના સમર્થનમાં કહે, એ તો કે ચૈતરભાઈને આ જે આ જેલમાં વારંવાર જવું પડે છે એની પાસે આખું કાવતરું મનસુખભાઈ કરાવે છે, એ ઘણી બધી જગ્યાએ બોલ્યા છે. દર્શન ધારાસભ્ય દર્શનાબેન દેશમુખના કલ્પેશ જે બે છે અમારા તાલુકામાં છે, એ દર્શનાબેનના સાથે બિલકુલ ઘનિષ્ઠ સંબંધો છે.
એ દર્શનાબેન તમારો વિરોધ કરે છે, વાત સાચી છે?
દર્શનાબેન એ કે એંગલથી મારો વિરોધ કરે છે એ સમજાતું નથી, કારણ કે ઘણી જગ્યાએ બોલ્યા છે કે ચૈતરભાઈને ફિટ કરવામાં મનસુખભાઈનો હાથ છે. જે ચૈતરભાઈ જે જેલમાં ઓગણીસ દિવસ રહ્યા, અરે નેવું દિવસ રહ્યા, એ તો આ જે સંજય સાથે જે બનેલી ઘટના એ ઉપરાંત પાછલા ઓગણીસ જેટલા ગુના છે એના કારણે ને એમના માણસોએ ધમકી આપી, સરકારને, કોર્ટને ધમકી આપી, કલેક્ટરને, પોલીસ વિભાગને ધમકી આપી, લાકડીને પાડિયાને ધાર્યા લઈને નીકળી પડીશું આવી ધમકી આપી, એના કારણે પણ વધુ સમયની જેલમાં રહેવું પડ્યું. મનસુખ વસાવામાં કોઈ રોલ નથી, છતાં પણ દર્શનાબેન જેવા લોકો ચૈતરને બચાવવાના કઈ રીતના પ્રયત્ન કરી રહ્યા છે મને સમજાતું નહોતું. જેલમાંથી છૂટ્યા પછી મોવીજી સભા કરી, એમાં સ્પષ્ટ કીધું કે એક આઈપીએસ અધિકારી મને ફિટ કરવામાં મદદ બહુ તાકાત લગાડી અને ભાજપના કેટલાક નેતાઓએ સખત મહેનત કરી મને જેલમાં મૂકી રાખવા માટે, પરંતુ ભાજપના કેટલાક નેતાઓએ મને મદદ પણ કરી છે. હવે મેં આજે જિલ્લાના લોકોને, પાર્ટીના લોકોને કીધું કે ચૈતરને મદદ કરનાર જિલ્લાના કયા લોકો શોધો ભાઈ.
બીજી બાજુ સંસદે એવું પણ કહ્યું છે કે દર્શનાબેન ચૈતર વસાવાને સપોર્ટ કરી રહ્યા છે. એ બાબતે આપનું શું કહેવું છે?
એ બાબતમાં મારે કોઈ ખુલાસો આપવાનો ન હોય.
આજે મીડિયા સમક્ષ સ્ટેટમેન્ટ આપ્યું છે. એક સાંસદ તરીકે, એક જવાબદાર વ્યક્તિ તરીકે આ પાયા વિહોણી વાતો એમણે કરી છે. દર્શનાબેન એ ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય છે અને મને મદદ મદદ કરી હોય કે બીજા એમના નેતાઓએ મને મદદ કરી હોય એવી કોઈ પણ ઘટના કે બનાવ બન્યો નથી. અને મનસુખભાઈ પર એવા કોઈ પુરાવા હોય તો એમણે જગ જાહેર કરવા જોઈએ અને પાર્ટીને ધ્યાન પર લાવવું જોઈએ, જેથી પાર્ટી પણ એમના પર કાર્યવાહી કરી શકે. પણ આવી કોઈ પણ બાબતો દર્શનાબેન કે બીજા કોઈ ભાજપના નેતા સાથે બેસીને અમારે થયું નથી. અને તમે જોયું હશે કે જિલ્લા સંકલનમાં અમારા પ્રશ્નો હોય એ પ્રજાના હિતના પ્રશ્નો હોય છે. ઘણીવાર મનસુખભાઈના મારા પ્રશ્નોમાં મનસુખભાઈ વસાવા પણ અમને સમર્થન કરતા હોય છે. એ પ્રકારે દર્શનાબેનના પ્રશ્નોમાં હું પણ સમર્થન કરતો હોઉં છું અને મારા પ્રશ્નોમાં એ લોકો પણ સમર્થન સમર્થન આપતા હોય છે. પણ તે જનતાના હિતના પ્રશ્નોની વાત હોય ત્યારે અમે બધા એક મન અધિકારીઓને સાથે રહીને રજૂઆત કરતા હોય છે. પણ પોલિટિકલી રીતે દર્શનાબેન કે ભારતીય જનતા પાર્ટીના કોઈ પણ નેતાનો મને સપોર્ટ છે એવું પાયાવિહોણી સ્ટેટમેન્ટ મનસુખભાઈ આપ્યું છે.